ચાલો ભાઈ, માત્ર 139 રૂપિયામાં કુર્તા ફરી એકવાર લઈને આવી ગયું છે ભાઈ કુર્તા કિંગ. ભાઈ, આ વર્ષે કુર્તા કિંગ વાળાએ નક્કી કર્યું છે કે આખા વડોદરાના આપણા જ કુર્તા પહેરાવા છે ભાઈ. અને ભાઈ, દિલથી એક વાત કહું તમને તો આખા વડોદરામાં સૌથી વધારે વેરાયટી મને અહીંયાની જ ગમી છે. એટલે ભાઈ, તમારા પણ મારા જેમ કંઈક સારું પહેરવું હોય, પ્રીમિયમ પહેરવું હોય, બધાથી એકદમ અલગ પહેરવું હોય ને, તો કુર્તા કિંગમાંથી જ કુર્તા લેજો. કેમ કે આ વર્ષે તો ભાઈ સૌથી પહેલા માંજલપુર ઈવા મોલમાં, પછી ભાઈ સિદ્ધાર્થ કોમ્પ્લેક્સ અલકાપુરી અને હવે તો સેવન સીઝમાં પણ આવી ગયું છે ભાઈ કુર્તા કિંગ બીજા માળે. અલા હા ભાઈ, સેવન સીઝમાં સેકન્ડ ફ્લોર પર લઈને આવી ગયા છે કુર્તા કિંગ. અને એવું નહીં ભાઈ કે માંજલપુરથી અલકાપુરી ને અલકાપુરથી ફતેગંજ આયા એટલે ભાવ વધારે દેવાનો, સેમ જ ભાવમાં મળશે. ભાઈ, કુર્તાની વાત કરું તો અહીંયા પ્લેન કુર્તા માત્ર 999 રૂપિયામાં ચાર મળી જવાના છે. નવરાત્રીના સ્પેશિયલ કુર્તા માત્ર 499 રૂપિયામાં અને પ્રિન્ટેડ કુર્તા માત્ર 1200માં ત્રણ, રેયોન ફોઇલ કુર્તા માત્ર 750 રૂપિયામાં અને લખનવી કુર્તામાં તો તમને ઘણી બધી વેરાયટી મળી જવાની છે. ભાઈ, આ નવરાત્રી સ્પેશિયલ કુર્તા જુઓ, બધાથી અલગ પ્રિન્ટ જોવા મળશે તમને. અને તમારા પણ 139 વાળા હો બ્લેક કુર્તો જોતો હોય તો પણ મળી જશે. સાથે અહીંયા તમને ધોતી, પાયજામા, પોલો પેન્ટ અને ભાઈ નાના છોકરાઓ માટે પણ કુર્તા મળી જ જવાના છે. તો પછી એડ્રેસ સ્ક્રીન ઉપર આપેલું જ છે, પહોંચી જ જજો.